હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારી સાથે શેર કરવાની છું જોધપુરના ફેમસ આ મિર્ચી વડાની રેસીપી. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજે હું તમારી સાથે એક સિક્રેટ ટ્રીક શેર કરવાની છું, જેથી તમારા મિર્ચી વડા એકદમ પરફેક્ટ અને જેવા બહાર મળે છે એવા જ તૈયાર થશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં મેં અહીંયા એક બાઉલમાં એક બેસન લીધું છે. હવે આપણે એમાં મસાલા એડ કરીશું. મસાલામાં મેં અહીંયા અડધી ચમચી મરચું, અડધી ચમ અડધી ચમચી હળદર અને અડધી ચમચી ધાણા જીરું એડ કર્યું છે અને વન ફોર્થ ચમચી એટલે સ્વાદ અનુસાર મીઠું એડ કર્યું છે. હવે હવે એમાં અડધી ચમચી અજમો એડ કરવાનો છે. અજમાને આપણે હાથથી મસળીને એડ કરવાનો છે. ત્યારબાદ હવે આપણે એમાં થોડું થોડું પાણી એડ કરીને એનો સરસ એવો ઘોળ તૈયાર કરી લેવાનો છે. તો પાણી આપણે એકસાથે વધારે નથી એડ કરવાનું, પાણી આપણે થોડું થોડું જ એડ કરવાનું છે. તો આપણે થોડું થોડું પાણી એડ કરીને એનો ઘોળ તૈયાર કરી લેવાનો છે. તો જોધપુરના આ ફેમસ મિર્ચી વડા જો તમે આ રીતે ટ્રાય કરશો તો તમારા મિર્ચી વડા એકદમ પરફેક્ટ બનશે. તો તમે જોઈ શકો છો કે ઘોળ આપણો એકદમ પરફેક્ટ રીતે તૈયાર થઈ ગયો છે. તો હવે મેં અહીંયા ચાર મીડિયમ સાઇઝના બટાકાને લીધેલા છે. તે બટાકાને મેં પહેલાંથી બાફીને છોલી લીધા છે. હવે આપણે તેને મેશ કરી લઈશું. તો આ રીતે મેં ફોકના મદદથી તેને મેશ કરી લીધું છે. આ રીતે આપણે બધા જ બટાકાને સરખી રીતે આપણે મેશ કરી લેવાના છે. તો બટાકા મેશ થઈ ગયા છે. હવે આપણે આદુ મરચાં લસણની પેસ્ટ તૈયાર કરી લઈએ. તો પેસ્ટ બનાવવામાં અહીંયા એક મરચું, આઠથી દસ લસણની કળી અને અડધો ટુકડો આદુનો લીધો છે. હવે આપણે તેમાં ખાંડણીમાં તેની ખાંડીને એની પેસ્ટ બનાવી લેવાની છે. તમે જોઈ શકો છો, મેં આ રીતે પેસ્ટ બનાવી દીધી છે. તો મેં અહીંયા લગભગ દોઢસો ગ્રામ જેવા વઢવાણી મરચાં, જેને આપણે ભાવનગરી મરચાં પણ કહીએ છીએ, તો આ મિર્ચી વડા બનાવવા માટે આ મરચાંનો જ ઉપયોગ થાય છે, કેમ કે આ મરચાં મોળા આવે છે તો બધા આ મરચાંને જ ઉપયોગ કરે છે. તમે પણ આ મરચાંનો ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે મરચાંના ચીરા કરી લઈએ. તો આપણે આ રીતે ચક્કુની મદદથી મરચાંને વચ્ચેથી આ રીતે ચીરા કરી લેવાના છે. તમે જોઈ શકો છો, બિયાનો ભાગ તમારે કાઢવો હોય તો તમે કાઢી શકો છો. મેં અહીંયા કાઢ્યો નથી, મેં બિયાને અંદર જ રાખ્યા છે, તો તમે કાઢી શકો છો. તો આ રીતે આપણે બધા જ મેં બધા મરચાં તૈયાર કરી લીધા છે. હવે આપણે વઘાર કરીશું. તો વઘાર માટે મેં અહીંયા બે ચમચી જેટલું તેલ લીધું છે. તો તેલમાં આપણે અમે અડધી ચમચી જીરું અને મેં અડધી ચમચી જેટલા અધકચરા વાટેલા સૂકા ધાણા લીધા છે, તેને પણ એડ કરીને આપણે સરખી રીતે સાંતળી લઈશું. ધાણા સતળાઈ જાય એટલે આપણે આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરી લેવાની છે અને આપણે તેને સરખી રીતે હલાવીને મિક્સ કરી લેવાનું છે.
અને મસાલા આપણા સરખી રીતે સતળાઈ જાય આપણે એમાં મેશ કરેલા બટેકા એડ કરી લેવાના છે. તો હવે આપણે એમાં બટેકા એડ કરી લઈશું. તો બટેકા એડ કર્યા પછી આપણે બધી જ વસ્તુને આપણે સરખી રીતે મિક્સ કરી લેવાની છે. તો મેં અહીંયા બટેકા એડ કરી લીધા છે. હવે આપણે તેને ચમચાની મદદથી સરખી રીતે એવા મિક્સ કરી લઈએ. બટાકા મિક્સ થઈ ગયા છે. હવે મસાલા એડ કરીશું. મસાલામાં મેં અહીંયા અડધી ચમચી મરચું લીધું છે, અડધી ચમચીથી પણ ઓછી હળદર લીધી છે અને અડધી ચમચી આપણે એમાં ધાણા જીરું પાવડર એડ કરી લેવાનો છે. ત્યારબાદ આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે. તો એકવાર ફરીથી આપણે બધી જ વસ્તુને સરખી રીતે ચમચાની મદદથી મિક્સ કરી લેવાનું છે. તો બટાકાના અંદર બધા જ મસાલા મિક્સ થઈ જાય એ રીતે આપણે ગેસની ફ્લેમ આ ટાઈમે આપણે લો જ રાખવાની છે, નહીંતર આપણા બટાકાનો મસાલો બળી જશે. તો બટાકાનો મસાલો મિક્સ થઈ ગયો છે. હવે આપણે તેના અંદર મેં અહીંયા અડધી ડુંગળીને ચોપ કરીને રાખી હતી, એ આપણે એડ કરીશું. તો ડુંગળીને આપણે વધારે કૂક નથી કરવાની, બસ ડુંગળીનો થોડો ફ્લેવર જ આપવાનો છે. તો આપણે આ ટાઈમે ગેસની ફ્લેમ તમે બંધ પણ કરી દેશો તો ચાલશે. મસાલા પણ મિક્સ થઈ ગયા છે અને આપણી ડુંગળી પણ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. તો ગેસ ફ્લેમ બંધ કરી દઈએ. મેં ઝીણા સમારેલા લીલા ધાણા એડ કર્યા છે. તો ધાણાને પણ આપણે સરખી રીતે મિક્સ કરી લઈશું અને મસાલાને આપણે ઠંડો કરી દઈશું. તો મસાલો પણ ઠંડો થઈ ગયો છે. હવે આપણે એક એક મરચું લઈ અને મસાલાને તેના અંદર સરખી રીતે ભરી લેવાનો છે. તો આ રીતે તમારે મસાલાને અંદર સરખી રીતે ભરી લેવાનો છે. તો આપણે આ રીતે મસાલાને મરચાંના અંદર સરખી રીતે ભરી લઈએ. મેં મરચાંની અંદરની સાઈડથી મસાલો ભરી લીધો છે. હવે આપણે તેની ઉપરની સાઈડથી મસાલો લગાવી લઈશું. તો મરચાંને આપણે ઉપરની સાઈડથી બી મસાલો લગાવીને કોટ કરવાનો છે, જેથી મરચાંના વડા આપણા પરફેક્ટ બનશે. તો તમે જોઈ શકો છો કે મેં મસાલાથી મરચાંને ઉપરથી પણ કોટ કરી લીધું છે અને આ જ રીતે આપણે બધા જ મરચાંને તૈયાર કરી લેવાના છે. તો મેં અહીંયા બધા જ મરચાં તૈયાર કરી લીધા છે. હવે આપણે તેને ફ્રાય કરીશું. આપણું તેલ આપણું ગરમ થઈ ગયું છે અને ફ્રાય કરવા માટે આપણે એક નવી ટ્રીક યુઝ કરવાની છે. તો અહીંયા મેં ગ્લાસના અંદર બધો જ ગોળ એડ કરી લીધો છે. હવે આપણે મરચાંને ગ્લાસના અંદર ડીપ કરી અને કઢાઈમાં એડ કરવાનું છે. તો આવી રીતે આ એક સિમ્પલ ટ્રીક છે ફ્રેન્ડ્સ, તમે પણ ટ્રાય કરી શકો છો. આનાથી એકદમ મરચાંના વડા તમારા પરફેક્ટ બનશે, જેવા બહાર મળે છે એવા જ બનશે. તો આ રીતે આપણે મરચાંને ગ્લાસમાં ડીપ કરીને કઢાઈમાં એડ કરી લેવાના છે સરખી રીતે. તમે જોઈ શકો આ રીતે મેં અહીંયા ત્રણ મરચાં પહેલાં નાખ્યા છે તળવા માટે. હવે આપણે તેને સરસ રીતે તળી લેવાના છે.
તો તરત એને પલટવાના નથી, પહેલાં થોડી વાર ફ્રાય થવા દઈશું અને ગેસની ફ્લેમ આ ટાઈમે મીડિયમ જ રાખવાની છે. તો હવે આપણે એક એક કરીને તેને પલટાવી લઈશું. તો મેં અહીંયા બધા જ મરચાંને પલટાવી લીધા છે. હવે આપણે તેને બીજી સાઈડથી પણ સરખી રીતે ફ્રાય થવા દઈશું. તો અહીંયા આપણા બધા મરચાં નીચેની સાઈડથી પણ ફ્રાય થવા લાગ્યા છે. હવે આપણે તેને એકવાર જોઈ લઈશું. રીતે જ આપણે મરચાંને ઉલટ પુલટ કરીને ફ્રાય કરવાના છે અને મરચાં આપણા સરસ રીતે ફ્રાય થઈ ગયા છે. હવે આપણે તેને ઝારાની મદદથી બહાર કાઢી લઈશું. તો મરચાંને આપણે એક એક કરી અને ઝારાના અંદર લઈ લઈશું, બીજા ઝારાની અંદર, અને એને બહાર કાઢી લઈશું. મરચાં આપણા ફ્રાય થઈને એકદમ તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને પ્લેટમાં કાઢીને સર્વ કરવાનું છે. તો આ મરચાં તમે ગરમા ગરમ કેચઅપ સાથે કે ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો. તો તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ ઇઝી અને સિમ્પલ ટ્રિક્સ. તો ફ્રેન્ડ્સ, આ ટ્રિક્સ સાથે તમે તમારા ઘરે પણ મિર્ચી વડા બનાવી શકો છો અને એકદમ પરફેક્ટ બનશે, જેવા બહાર મળે છે એવા. તો તમે પણ તમારા ઘરે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ જોધપુરના ફેમસ છે અને ખાવામાં પણ ખૂબ સરસ છે. તો તમે પણ આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, વિડીયો ગમે હોય તો મારા વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા આવા અવનવા વિડીયો તમારા સુધી પહોંચી જાય. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે અને એક નવી રેસીપી સાથે. તો ત્યાર સુધી આવજો.